ખોટી રીતે ટાવરનું કામકાજ ચાલુ રહેલ છે તે બંધ કરાવવા તેમજ યોગ્ય પગલાં ભરવા કલેક્ટરશ્રીને અપીલ કરાઈ. ભુજ તાલુકાના સણોસરા ગામ મધ્યે નીચલા વાસ તરીકે ઓળખાતા વિસ્તારમાં તારીખ સાત એપ્રિલના રોજ જેસીબી મશીન દ્વારા પાયાનું ખોદાણ કરી તે જગ્યા ઉપર વોડાફોન કંપનીનું મોબાઈલ ટાવર લગાડવા માટે કામ કરી રહ્યા હતા. તેમની પાસે કોઈ પણ કાયદેસરના કાગળો, મોબાઈલ ટાવર માટે કોઈ મંજૂરી અંગેના કાયદેસર આધાર પુરાવા માંગતા તે રજૂ કરી શક્યા ન હતા. ત્યારે તે સમયે હભી ભીખા, વેલા ભીખા, વંકા ભૂરા, વંકા મહેરુ તેમજ અન્ય દસથી પંદર જણા હતા. તેઓએ તેમના ગામ લોકો સામે ઉગ્ર થઈ અને કામ ચાલુ કરાવવા ખૂબ દબાણ કરેલ, જેઓ તેમના ગામના છે પરંતુ હાલે ગામથી બહાર રહેણાંક કરે છે. સણોસરા ગામમાં અંદાજે આઠસો જેટલી ગાયો, એકસો પચાસ જેટલી ભેંસો અને પચીસો જેટલા ઘેટા બકરા છે. આ ગામનો મુખ્ય વ્યવસાય દૂધનો છે. મોબાઈલ ટાવરના રેડિયેશનથી ગ્રામજનો તથા તેમના પાલતુ પ્રાણીઓને નુકસાન પહોંચી શકે છે. સમગ્ર ગ્રામજનોને આ મોબાઈલ ટાવરથી સખત વાંધો છે. આ બાબતે તેઓએ કોટડા આથમણા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ નર્મદાબેન મનસુખ માકાણીને આ બાબતે ગ્રામજનોની સહીઓ સાથેની લેખિત અરજી આપી હતી. તેમ છતાં સામા પક્ષવાળા તરફથી મંગા વિરમ, રહેવાસી કૈલાશનગર ભુજવાડા દ્વારા ડુંગરસુરા ભારા મંગા શિવાલાખા, રહેવાસી તમામ સણોસરા, તાલુકો ભુજવાડા ઉપર ખોટી રીતે માનકુવા પોલીસ સ્ટેશનમાં અરજી કરી તેના ઉપર દબાણ લાવી અને મોબાઈલ ટાવર મારફતે અંગત લાભ લેવાના બદ ઈરાદે ખોટી અને ઉપજાઉ કાઢેલી અરજી કરેલ છે. ખરેખર ડુંગરસુરા ભારા મંગા શિવાલાખા તથા અન્ય તમામ ગ્રામજનોનો મોબાઈલ ટાવરથી વિરોધ હોય, આથી તેઓ કામ ન કરવા જણાવવા ગયા અને કોઈ મંજૂરી કે જગ્યાના કાયદેસરના કાગળો તેઓએ માંગતા તેમને બતાવ્યા ન હતા. સમગ્ર ગામમાં મોબાઈલ ટાવર સામે સખત વાંધો છે અને સમગ્ર ગ્રામજનોએ મોબાઈલ ટાવરના રેડિયેશનથી કોઈ નુકસાન થાય તો તેની જવાબદારી કોની? સમગ્ર ગામની માંગણી છે કે ગામમાં નવો કોઈ પણ મોબાઈલ ટાવર ન નાખવા તેમજ હાલે જે કામગીરી ચાલુ છે તેને અટકાવવામાં આવે તેવી માંગ સાથે ભુજ કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી છે.
આશાસુરા રબારી બોલું છું, ગામ સણોસરા, તાલુકો ભુજ. રજૂઆત અમે સણોસરા અંદર ગયા ટાવર લગાડો નહીં, ક્યાં નહીં લગાડીએ? અમારે ભરૂચ છે, ચોખા ભરૂચ છે. આશાસુરા હું અમારા એરિયામાં ક્યાં દારૂ વેચવા ન દો, જુગાર ન રમવા દો, લીલી જારી વાટવા નથી દીધો અને આ ટાવર અમે નહીં ખૂંચવા દો. અમારો ગામ આખો એકતા છે અને એ ટુર્કી છે, એ બધી એ રહેશે ભુજમાં. ક્યાં અમારે ના પડજો, આમાં પછી ખરાબી થશે, આ બધી જવાબદારી રહેશે. એટલે આમાં પછી આખરે ખાંડ ખૂન ખરાબ દીયા અમે નહીં કરવા, નહીં ખોરા દીયા. ક્યાં સંસાર નહીં ખોરા દીયા. અમે હું દારૂ નહીં વેચવા દો, જુગાર નહીં રમવા દો, લીલી જારી નહીં વેચવા, અને મારું નામ પ્રખ્યાત આશા સુરા.
એ મારી વિનંતી છે. અમે કાં પડી જો થતા તો દબાવી રહેશે, અમે ટાવર નહીં ખોલવા દઈએ. આ ટુર્કી બધી રહેશે ભુજમાં, એટલે ગામ અંદર નહીં લગાડીએ, ગામ નહીં લગાડીએ, ગામ અંદર નહીં લગાડીએ. બારે કદાચ ગામ મને કહો, બારે ગામ અંદર નહીં લગાડીએ એમ કહું છું, ગામ અંદર નહીં લગાડી દઈએ, બરાબર? લગાડશો તો ગામ સમજ બારે ક્યાં લગાડશો, ગામ અંદર નહીં લગાડી દઈએ. નહીં બરાબર? અમે અમે ધોકાની ઊભી નથી મરાવી જે ટાવર થશે, ટાવર નહીં ખોલવા દઈએ.
આપણો રામાભાઈ અને ગામ સણોસરા એટલે કોટડા જૂથ ગ્રામ પંચાયત સભ્ય છું. અમારા ગામમાં ટાવર આવે છે, એમાં અમને તકલીફ છે. અમારા જે દોઢસો થી બસો ઘરની આપણે આપણે અત્યારે રહેણાંક છે, પાંચસો થી છસો મકાન છે, બધો એ પણ મકાન કાચા છે, એક પણ મકાન પાકું નથી. અને આ ટાવર આવે છે એ અમને પણ તકલીફ છે. આખા ગામની ટાવર વોડાફોન આવે છે, મોબાઈલનો ટાવર આવે છે.
ટાવર શેનો આવે છે?
કોઈ પંચાયતમાં અમે કોઈ મંજૂરી આપી નથી, બરાબર? આ પંચાયતની મંજૂરી બતાવે છે, પણ હું પોતે પંચાયતમાં છું, સરપંચને પૂછ્યું, તલાટીને પૂછ્યું, અમે કોઈ મંજૂરી દીધી નથી. પણ છતાં જો આપણે ચાલુ કરે તો અમારી જે વિરુદ્ધ છે. હેરાનગતિ થાય જ છે અમને. હેરાનગતિ એક ઉપર પેલાનું છે ટાવર જીઓનું, એ પણ અત્યારે માણસોની રાડ છે, બરાબર? એક અમારું ડુંગરનું ગામ, એક આ માથેથી વાવાઝોડા ઉપડે, વીજળી થાય તેની પણ તકલીફ પડે. અત્યારે પણ આ જે કે છે એ પણ બધી ચોદાની વસ્તી છે, મકાન એક પણ અમારા ગામમાં પાકું નથી. માતાજીની વાણી છે, બધા મકાન કાચા છે. પણ સવારે કોઈ જો હોનારત થાય તો જવાબદારી તંત્રની રહે. પશુધન બધું માલધારી છે.
ઓકે, તો પછી એ પણ અમને ટાવરની પણ જરૂર છે એવું નથી બંધ કરવો પડે. એને એની રીતે લગાવે તો કંપનીથી અમને કોઈ વાંધો વેચતી નથી એને.